જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Volkswagen Vento car જોઈ રહ્યા છો, ડીઝલ વેરિયન્ટ ગાડી, આ Volkswagen Vento વેચી દેવાની છે. વન ઓનર ગાડી છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે, ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના મોડલ વિશે જણાવું તો મોડલ બે હજાર પંદરનું મોડલ છે, વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે જણાવી દઉં તો વન ડોટ ફાઇવ હાઈલાઇન વર્ઝનની ગાડી છે. Volkswagen Vento મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે આ ગાડીમાં. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે Volkswagen Vento જોઈ શકો છો. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તે ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે નવ નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સ સુરત તમને જોવા મળી રહેશે ગાડી. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. Volkswagen Vento વેચવાની છે, ડીઝલ એન્જિન ગાડી, વ્હાઇટ કલર ગાડી છે, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો જ તમારે ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે, સાચવેલી ગાડી છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.